નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે છીએ બારડોલીના સ્વરાજ આશ્રમ ખાતે.
એની વ્યવસ્થામાં સહયોગ આપો એવી અપેક્ષા.
અહીંયાથી આવનારા એકત્રીસ ઓક્ટોબરે એટલે કે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ નિમિત્તે એક સરદાર સન્માન યાત્રાનું આયોજન થવા જઈ રહ્યું છે અને આ યાત્રામાં આજે બધા અહીંયા જોડાઈને અહીંથી પ્રારંભ થવા જઈ રહ્યો છે.
એક કાળી પ્લેટ ત્યાંથી વધારાની કોઈ લાવશો નહીં. બાજુમાં નાસ્તો ચાલુ છે, એટલે જે લોકો બહારથી આવ્યા છે
તો આવો આપણે વાત કરીશું.
આપણા ઋષિમુનિઓએ આપણને આશ્રમ વ્યવસ્થા આપી છે,
સ્વાગત કરીએ છીએ, પધારો.
જી,
એમાં પચાસ વર્ષ પછી વાનપ્રસ્થ આશ્રમ આવે એટલે પચાસ વર્ષ પછી સ્વ માટે કરવાને બદલે જેટલું સમાજ માટે થાય એટલું સારું.
રાષ્ટ્રીય સન્માન થયેલું છે એવા નિરંજનાબા જેઓ અહીંયા કન્યા શાળા વર્ષોથી જે ચાલે એના સંચાલિકા પણ છે.
બરાબર.
તો એ દ્રષ્ટિએ મેં સ્વૈચ્છિક નિવૃત્તિ લઈ અને મારાથી જેટલું સમાજ માટે થઈ શકે એટલું કરવા માટેનો પ્રયત્ન આપણે કરીએ છીએ.
આવો પધારો નિરંજના. આપણા સ્વરાજ આશ્રમના મુખ્ય પ્રબંધક યોગીનીબેન ચૌહાણનું પણ અમે સ્વાગત કરીએ છીએ, પધારો.
અને એમાંય ખાસ કરીને સરદાર સાહેબ કે જેમના વિચારો અત્યારની પેઢીને ખૂબ જરૂર છે, તો એ વિચારો ફેલાવવા માટે સરદાર કથાના માધ્યમ દ્વારા પ્રયાસો કરીએ છીએ.
યોગીનીબેન, આપનું પણ હાર્દિક સ્વાગત કરીએ. યોગીનીબેન અહીંના આપણા સ્વરાજ આશ્રમના પ્રબંધક છે.
આજના યુવાનોને તમે શું પ્રેરણા આપશો?
આજના યુવાનોને જો પહેલી વસ્તુ તો એ કે યુવાનો ઉપર ટીકા ટિપ્પણી કરવામાં આવે છે, યુવાનો ખરેખર એવા નથી.
યોગીનીબેન, આગળ આ જે ખુરશીઓ છે એમાં આપ સ્થાન પ્રાપ્ત કરાવજો. નાસ્તો ત્યાં ત્યાં નાસ્તો કરજો.
યુવાનો ખૂબ ઉર્જાવાન છે અને યોગ્ય માર્ગે લઈ જવાની જરૂર છે. જેવી રીતે સરદાર સાહેબે આ બારડોલીમાંથી જ ખેડૂતોને યોગ્ય માર્ગે વાળીને એ જ ખેડૂતની જે શક્તિ હતી એનો રચનાત્મક કાર્યમાં ઉપયોગ કર્યો, એ જ પ્રમાણે યુવાનોને પણ એની શક્તિનો રચનાત્મક કાર્યોમાં જો ઉપયોગ થાય તો ભારત દેશનું ખૂબ સારું કલ્યાણ થઈ શકે એવું છે.
ગોપાલભાઈના માતુશ્રી ગોદાવરીબેન પણ પધાર્યા છે. એ ગોદાવરી બાનું પણ અમે આજે સ્વરાજ આશ્રમમાં સરકાર સન્માન યાત્રા દરમિયાન હાર્દિક સ્વાગત કરીએ છીએ. આપ પધારો, આપના આશીર્વાદ પધારી રહ્યા છે. આજે આપણે સન્માન યાત્રાનો શુભારંભ કરીશું.
એટલે યુવાનો માટે મારે એટલું જ કહેવું છે કે થોડું સોશિયલ મીડિયા અને નેટ, મોબાઈલ એમાંથી જાતને થોડી દૂર લઈ જઈ અને આપણાથી જેટલું રાષ્ટ્ર સેવામાં યોગદાન આપી શકાય એટલું આપીએ.
તમામ બધા જે કઈ સ્વયંસેવકો છે બધા પોતપોતાની જવાબદારી એના હાજરી રહેજો, એટલે આપણે વ્યવસ્થા સારી રીતે જળવાઈ શકે.
દર્શક મિત્રો, આજે આપણે છીએ બારડોલીના સ્વરાજ આશ્રમ ખાતે, જે અહીંયાથી સરદાર વલ્લભભાઈ પટેલ છે એમણે પોતાની સરદાર નામની ઉપમા અહીંથી મળી હતી અને અહીંયાથી જ એમનું જે આંદોલન છે એ શરૂ થયું હતું અને ત્યાર પછી એ વલ્લભભાઈમાંથી સરદાર કહેવાયા એ જગ્યા છે. અને આવનાર એકત્રીસ ઓક્ટોબરે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિની આવી રહી છે અને એ નિમિત્તે આજે આ આશ્રમથી સરદાર સન્માન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજન ગોપાલભાઈ વસ્તાપરા ચમારીવાળા એમના તરફથી થઈ રહ્યું છે અને વિવિધ ક્ષેત્રના આગેવાનો, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો તેમજ ખૂબ મોટી સંખ્યામાં આજે પ્રસ્થાનમાં અહીંયા લોકો જોડાઈ રહ્યા છે. તો આવો આપણે અગ્રણી છે એમની સાથે વાત કરીએ. સાહેબ, આપનો પરિચય આપજો.
હું મગનભાઈ મોહનભાઈ છોટોડિયા, મૂળ વતન મારું હાલરિયા, અમરેલી જિલ્લો.
સાહેબ, આ યાત્રા વિશે આપ શું કહેશો?
આ બહુ અતિ ભવ્યથી ભવ્ય આયોજન કહેવાય. હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું માન્ય શ્રી ગોપાલભાઈ ને વસ્તરપરાને કે જેમને આવો સુંદર વિચાર આવ્યો. સૌ પ્રથમ સૌથી મહત્વની વસ્તુ એ છે કે ગોપાલભાઈને આટલો સુંદર વિચાર આવ્યો કે યુવાનોને જાગૃતિ કરવી અને સરદાર પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ, એકસો પચાસ વર્ષના સરદાર પટેલ આજે બી એને અમૃતત્વ આપ્યું. અમૃતત્વ આપવાનું કામ જે ગોપાલભાઈએ કર્યું છે એ બદલ હું ગોપાલભાઈનો ખૂબ ખૂબ આભાર માનું છું.
બીજું સાહેબ, આ યાત્રા વિશે આવનાર ભવિષ્યમાં જે યુવાનો છે એમને શું પ્રેરણા મળશે?
જો સરદાર પટેલની તમે રાજકીય ઈચ્છા શક્તિ, આ દેશ પ્રત્યે એમનું કર્તવ્ય, એમનું જીવન, જીવનનો અંતિમ ઉદ્દેશ શું હોય છે કે રાષ્ટ્ર સેવા. એ જે સરદાર પટેલે આખા દેશને જે પૂરે એક એક પ્રેરણા સ્ત્રોત અથવા એક ઉદાહરણ પૂરું પાડ્યું છે કે જીવનનો અંતિમ ઉદ્દેશ માત્ર ને માત્ર રાષ્ટ્ર સેવા જ હોઈ શકે, બાકી કશું જ ના હોઈ શકે. એ માત્ર ને માત્ર સરદાર પટેલમાંથી શીખી શકાય.
સાહેબ, પીએનજી ન્યૂઝ સાથે આપ જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. Thank you.
ધન્યવાદ.